જય માતાજી, કેમ છો બધા મજામાં? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. આજે આપણે બ્રાસાનું નવું પાર્સલ આવ્યું છે ને બ્રાસામાં આવ્યા છે. આખું ખોલીને બતાવું બધાને. આમાં પલ્લું રહેશે. જે બહેનોને જોતો હોય ને એ સ્ક્રીનશોટ પાડી લેજો. આખો ખોલીને જ બતાવું છું એટલે તમારે બ્લાઉઝ ને બધું બતાવી દઉં. એટલે જે બહેનોને જોતો હોય ને 350ની પ્રાઇસ રહેશે. મસ્ત મજાનું છે. આટલી કલર ને ડબલ બ્લુ કાપડ એકદમ સોફ્ટ. એમાં બાંધણી છે પાછી. કાપડ બધાનું એકદમ મસ્ત આવશે. આમાં બ્લાઉઝ છે ને એ સેમે સેમ જ છે. આમાં પલ્લું નથી હો. એકદમ મસ્ત છે. બ્લુ ને દુધિયા. કોઈમાં કંપનીનું બ્લાઉઝ આવશે ને કોઈમાં સેમે સેમ જ આવશે, એટલે હું તમને ક્લીન જ બતાવું છું. એકદમ મસ્ત બ્લુ ને દૂધિયા. આખો ખોલીને જ બતાવું છું. આમાં પલ્લું નથી એટલે ખોલતી નથી. જેમાં પલ્લું હશે ને એમાં ખોલીને આખું બતાવીશું. જો આમાં બ્લાઉઝ છે ને પલ્લું પણ છે. ક્રીમ કલર છે, ક્રીમ કલર ઉપર છે. આ એનું બ્લાઉઝ રહેશે. આમાં પલ્લું છે. આપણે પલ્લું ખોલીને બતાવી દઉં. જે બહેનોને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. આ એનું પલ્લું હાથી ને હરણવાળું છે, આખું મસ્ત બોર્ડરવાળું. પર્પલ મસ્ત. આમાં પણ પલ્લું છે મસ્ત. જેમાં પલ્લું હશે ને એમાં દેખાડું કે પલ્લું છે એમાં. તમે ખાલી સ્ક્રીનશોટ પાડી ને આની પ્રાઇસ રહેશે 350 રૂપિયા. બ્લાઉઝ સેમે સેમ આવશે. આમાં પલ્લું નથી, સેમે સેમ બ્લાઉઝ ને સેમે સેમ છે, પણ મસ્ત છે. હાથી ને મોરવાળી. પ્રસંગમાં નાનો એવો પહેરી હોય ને એવી. હમણાં નવું નીકળ્યું ને હાથીવાળું, પોપટવાળું, ચકલાવાળું ને એટલું મસ્ત પ્રસંગમાં પહેરાય ને એવું આ બ્લાઉઝ રહેશે. આમાં પલ્લું નથી.
આમાં પાછું પલ્લું છે. બ્લાઉઝ સેમે સેમ રહેશે ને આમાં પલ્લું છે. જો હું ખોલીને બતાવી દઉં હો. નાનું છે. આમાં મસ્ત બ્લાઉઝ સેમે સેમ છે, તો પલ્લું છે. મસ્ત હલ્દી કલર. બ્લાઉઝ સેમે સેમ. મસ્ત બીટ કલર ડાર્ક, એકદમ મસ્ત. આમાં મસ્ત બ્લાઉઝ પણ છે, હલો પલ્લુ પણ છે. આમાં બ્લાઉઝ સેમે સેમ રહેશે હો. પીળા કલરનો બીજો કલર દુધિયા. આમાં પણ પલ્લુ છે, બ્લાઉઝ સેમે સેમ રહેશે. બધું પ્રસંગમાં પહેરાય ને એવું જ મસ્ત છે. જો આમાં પણ પલ્લુ છે. આમાં પણ પલ્લુ. અમુકમાં જ પલ્લુ નથી, નકર બધામાં પલ્લુ આપેલા છે. બ્લાઉઝ જરાક સેમે સેમ રહેશે. એનો કલર. આમાં પણ પલ્લુ છે, સેમે સેમ એવું છે.
આગળ આમાં બીટ બતાવ્યો હતો, એમાં જ મસ્ત છે. આ પણ બીજો એનો કલર. બ્લાઉઝ સેમે સેમ રહેશે. આમાં પલ્લુ નથી હો.